નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા દ્વારા વ્રજભૂમિ આશ્રમની BRS કોલેજમાં છોતેરમાં વન મહોત્સવ બે હજાર પચીસની શાનદાર ઉજવણી કરાઈ. ઉપલેટાના ડુમિયાણી ગામે BRS કોલેજમાં આજે સવારે જુદા જુદા આગેવાનો, ગ્રામજનો અને અધિકારીઓની હાજરીમાં વન મહોત્સવની ઉજવણી કરાઈ હતી. BRS કોલેજ કેમ્પસમાં સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા દ્વારા પંચોતેર જેટલા જંગલી વૃક્ષોનું મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરાવ્યું હતું. મહોત્સવની ઉજવણીની સાથે સાથે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ગ્રામજનોની હાજરીમાં જીવનમાં વૃક્ષોનું મહત્વ અંગે શિબિર યોજાઈ હતી. તેમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, મામલતદાર નિખિલ મહેતા, ફોરેસ્ટ ઓફિસર બી એમ બારૈયા, સંસ્થાના ટ્રસ્ટી ઉર્વશીબેન ખાનપરાએ વૃક્ષો અને તેનું મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું. મહોત્સવની ઉજવણી દરમિયાન કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા ભારતીય સંસ્કૃતિ મુજબ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. મહાનુભાવો દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત દેશના પ્રધાનમંત્રી મોદીના મિશનને વધુમાં વધુ વૃક્ષો વાવી સફળ બનાવવા પર ભાર મૂક્યો હતો. પૃથ્વીનું વાતાવરણ ત્યારે શુદ્ધ થશે જ્યારે વધુમાં વધુ વૃક્ષો વાવી તે વૃક્ષો વર્ષો સુધી જતન કરવામાં આવે, તો આ વાત હવે સમજવી જરૂરી છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
B M Bariya, range forest officer, Upleta. આજરોજ BRS કોલેજ ડુમિયાણી ખાતે તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ છોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ, જ્યાં ડુમિયાણી ગામે BRS કોલેજ ખાતે પંચોતેર વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે તથા આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક પ્રયાસ અને એક મિશન, જેમ કે એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આજે વન મહોત્સવના દિવસે તમામ લોકોને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે આવો આપણે સાથે મળી અને જેમ બને તેમ વૃક્ષ વધારે વૃક્ષો વાવીએ, જેથી કરીને આપણું પર્યાવરણ અને આપણું પૃથ્વીનું જે વાતાવરણ છે એમાં સુધારો લાવી શકીએ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે એક ઝાડ વાવો માના નામે એ જે ઝુંબેશ ઉપાડી છે, તો આ વન મહોત્સવ આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સ્વશ્રી બળવંતભાઈ મણવરની પણ વૃક્ષો પ્રત્યે એટલો પ્રેમ દેખાડે દેખાડતા હતા. એમના હાજરમાં પણ એ ખૂબ વૃક્ષ પ્રેમી હતા અને આ સંસ્થામાં એટલા વૃક્ષો વાવી અને આ ન હોવા છતાં પણ એ પોતાની મરજીથી વૃક્ષો વાવતા. તો આ મહોત્સવ એક ટ્રસ્ટી તરફથી શ્રી બળવંતભાઈ સ્વશ્રી બળવંતભાઈ મણવરના નામે કરીએ અને પાડલિયા સાહેબે પણ ધન્યવાદ કર્યા અને ખૂબ સારી રીતે છોતેરમો વન મહોત્સવ આજે પંચોતેર વૃક્ષો વાવી અને અલગ અલગ સમાજના આગેવાનો, ગામના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્યો બધાએ હાજરી આપી અને આ વન મહોત્સવ ખૂબ સારી રીતે ઉજવો એ એ વતી ખૂબ ખૂબ બધાનો આભાર, ધન્યવાદ.